નમસ્કાર, Indianews Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના jharkhand પ્રવાસથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી શનિવારે jharkhandના પ્રવાસે હતા અને તેમણે પાલમુમાં પલામુમાં જનસભાને સંબોધિત કરી હતી. તેમણે કહ્યું કે તમે બધા તમારા એક વોટનું મહત્વ સારી રીતે જાણો છો. બે હજાર ચૌદમાં તમારા એક મતે એવું કામ કર્યું કે આખી દુનિયા ભારતની લોકશાહીની તાકાતને સલામ કરવા લાગી. બે હજાર ચૌદમાં તમે તમારા એક વોટથી કોંગ્રેસની ભ્રષ્ટ સરકારને હટાવી દીધી હતી. તમારા એક વોટથી ભાજપ એનડીએ સરકાર બની. વડાપ્રધાને વધુમાં કહ્યું કે તમારા આ એક વોટની શક્તિને કારણે આજે ભારત આખી દુનિયામાં મોટી શક્તિ બનીને ઊભું રહ્યું છે. આપણી ઘણી પેઢીઓ પાંચસો વર્ષ સુધી સંઘર્ષ અને રાહ જોતી રહી. લાખો લોકો શહીદ થયા. પાંચસો વર્ષ સુધી સંઘર્ષ ચાલ્યો. કદાચ ઇતિહાસમાં આટલો લાંબો સંઘર્ષ ક્યાંય જોયો નથી જેટલો અયોધ્યામાં થયો હતો. જે કામ પાંચસો વર્ષમાં નહોતું થયું તે તમારા એક વોટથી પૂરું થયું અને આજે અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ થયું છે. તમારા એક વોટની તાકાતથી જમ્મુ કાશ્મીરમાં કલમ ત્રણસો સિત્તેરની દિવાલ જમીનદોસ્ત થઈ ગઈ. આપણા jharkhand, છત્તીસગઢ, ઓડિશા, બિહાર અને આંધ્રપ્રદેશમાં પશુપતિથી તિરુપતિ સુધી નક્સલવાદે આતંકવાદ ફેલાવ્યો અને જમીનને લોહીલુહાણ કરી. તમારા એક મતે અનેક માતાઓની આશાઓ પૂર્ણ કરી અને આ પૃથ્વીને નક્સલવાદી આતંકવાદથી મુક્ત કરી. એક એવી સ્થિતિ હતી જ્યારે આતંકવાદી હુમલા પછી કાયર કોંગ્રેસ સરકાર આખી દુનિયામાં રડતી હતી, પરંતુ આજે સ્થિતિ એવી છે કે પાકિસ્તાન આખી દુનિયામાં રડી રહ્યું છે. આજે પાકિસ્તાનના નેતાઓ કોંગ્રેસના રાજકુમારને વડાપ્રધાન બનાવવાની પ્રાર્થના કરી રહ્યા છે, પરંતુ એક મજબૂત ભારત હવે મજબૂત સરકાર ઈચ્છી રહ્યું છે. આખું ભારત કહી રહ્યું છે મજબૂત ભારત માટે મજબૂત સરકાર, મજબૂત સરકાર માટે મોદી સરકાર. કોંગ્રેસના રાજકુમાર મોદીના આંસુમાં ખુશી શોધી રહ્યા છે. કહેવાય છે કે મોદીના આંસુ સારા લાગે છે. નિરાશ લોકો હવે હતાશ થઈ ગયા છે. કહેવત છે ને કે પત્નીના પગ ફાટે નહીં તો અજાણ્યાની પીડા શું જાણશે. કોંગ્રેસના રાજકુમારની હાલત પણ આવી જ છે. તમારા આશીર્વાદથી મને મુખ્યમંત્રી અને વડાપ્રધાન તરીકે દેશવાસીઓની સેવા કરીને હવે પચીસ વર્ષ થશે. આ પચીસ વર્ષમાં તમારા આશીર્વાદથી મોદી પર એક પૈસાના કૌભાંડનો આરોપ નથી લાગ્યો. પદ, પ્રતિષ્ઠા, સુખ સમૃદ્ધિથી દૂર આજે પણ હું એવો જ છું જેવો તમે મને અહીં મોકલ્યો હતો. મોદીનો જન્મ આનંદ માટે નહીં પરંતુ એક મિશન માટે થયો છે. તેમણે કહ્યું કે જેએમએમ કોંગ્રેસના નેતાઓએ ભ્રષ્ટાચાર દ્વારા અપાર સંપત્તિ બનાવી છે. સંપત્તિ હોય, રાજનીતિ હોય, તેઓ પોતાના બાળકો માટે વધુ કમાઈ રહ્યા છે. તેઓ તેમના વારસા તરીકે ઘણું કાળું નાણું છોડીને જશે.
સરકારને આડે હાથ કોંગ્રેસને આડે હાથ લીધી હતી અને જે રીતે ઝારખંડમાં કૌભાંડોનો કૌભાંડોની જે આખી જાળ બિછાવી છે તેના સંદર્ભે પણ વાત કરી હતી. તેમણે કહ્યું કે આ બંને પક્ષો પોતાના વારસદારો માટે, પોતાના બાળકો માટે કાળું નાણું ભેગું કરી રહ્યા છે અને તેઓ જ્યારે જશે ત્યારે તેમના બાળકોને તેમના આ કાળા નાણાં સંપત્તિ તરીકે વારસામાં આપતા જશે. સાથે તેમણે એમ પણ કહ્યું કે મુખ્યમંત્રી અને વડાપ્રધાન તરીકે પચીસ વર્ષ પૂર્ણ થશે ત્યારે આજ સુધી એક પણ પૈસાનો કૌભાંડ મારા નામે છે નહીં, મેં ક્યારેય કૌભાંડ કર્યું નથી, હું લોકોની સેવા કરવા માટે આવ્યો છું, આપે જે ઈચ્છા રાખી હતી તે પ્રમાણે જ હું સેવા કરી રહ્યો છું અને છેલ્લા દસ વર્ષમાં ભારત દેશનું નામ વિશ્વમાં ઉજ્જવળ થયું છે અને ભારત દેશ એક ઊંચું સન્માન મેળવી રહ્યું છે. જે રીતે આપે એક મત આપ્યો બે હજાર ચૌદમાં અને જે આખું પરિસ્થિતિ ચેન્જ થઈ, જે ચિત્ર બદલાયું છે દેશનું અને દેશમાં જે પ્રકારે વાતાવરણ છે ત્યારે આ આગામી ચૂંટણી એટલે કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં પણ આપનો એક મત ખૂબ જ મહત્વનો છે. આપનો એક મત વિકાસ કરતા વિકસિત ભારતને માટે એક મત ખૂબ જ મહત્વનો છે અને બે હજાર સુડતાલીસમાં જ્યારે આપણો દેશ સો વર્ષ આઝાદીના પૂર્ણ કરશે ત્યારે આપણો દેશ એક વિકસિત તરીકે વિકસિત દેશ તરીકે અને આગામી ટર્મમાં જ્યારે અમારી સરકાર બનશે ત્યારે ત્રીજી મોટી અર્થવ્યવસ્થા ત્રણ વર્ષમાં બનાવવાનો જે સંકલ્પ છે એ સંકલ્પ પણ પરિપૂર્ણ થશે.